અંકલેશ્વર વકીલ મંડળની ચૂંટણી કોર્ટ સંકુલ ખાતે શાંતિમય વાતાવરણમાં યોજાઈ હતી, જેમાં પ્રમુખનો તાજ એડવોકેટ પ્રકાશ બેસનવાલાના શિરે રહ્યો અને તેમની પેનલના સેક્રેટરીનો પણ વિજય થયો હતો, જ્યારે તેમની પેનલના દસ ઉમેદવારો પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની ચૂંટણી બિનહરીફ રહી હતી. તાલુકા વકીલ મંડળના પ્રમુખ તરીકે નીતિન વકીલની વરણી કરાઈ હતી. અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે શુક્રવારના રોજ અંકલેશ્વર વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં એડવોકેટ પ્રકાશ બેસનવાલા તેમજ એડવોકેટ સમીર વકાણી વચ્ચે પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જ્યારે સેક્રેટરી પદ માટે જબીઉલ્લા શેખ તેમજ રિદ્ધિ ભરથાણિયા વચ્ચે ચૂંટણી થઈ હતી. આ ચૂંટણીમાં કુલ બસો બાર મતદારો પૈકી એકસો બ્યાસી મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતગણતરીના અંતે એડવોકેટ પ્રકાશ બેસનવાલા પ્રમુખ તરીકે, જ્યારે તેમની પેનલના સેક્રેટરી પદ માટે એડવોકેટ જબીઉલ્લા ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે પેનલના દસ સભ્યોમાં ઉપપ્રમુખ પરિન પટેલ, જોઈન્ટ સેક્રેટરી રાજેન્દ્ર સોલંકી, ખજાનચી તરીકે હરિવદન મહેતા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. આ ઉપરાંત કારોબારી સભ્યોમાં અનિલ પટેલ, હરેશ પટેલ, સતીશ પટેલ, કલ્પેશ રાણા, રાકેશ ભાટિયા, નિમેશ પરમાર અને કૃણાલ પરમાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. વિજેતા ઉમેદવારોની સૌ વકીલ મિત્રોએ શુભેચ્છા પાઠવી હતી અને કોર્ટ બહાર ફટાકડા ફોડી તેમજ મીઠાઈ વહેંચી વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો.
રોજ અંકલેશ્વર વકીલ મંડળના વર્ષ બે હજાર ચોવીસના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ બસો બાર વોટર્સ હતા, જે વોટર્સો પૈકી એકસો બ્યાસીનું મતદાન થતાં, જેમાં પ્રમુખ અને સેક્રેટરી બેના હોદ્દા માટે ચૂંટણી હતી, જેમાં પ્રમુખમાં મારો બ્યાસી વોટથી વિજય રહ્યો છે, સરસાઈ મેળવીને મારો વિજય, અને મારી સાથે સેક્રેટરીમાં જબીઉલ્લા શેખ, જે તોતેર વોટથી વિજય બનેલા છે. આ સિવાય મારી પેનલના બીજા દસ ઉમેદવારો કે જે બિનહરીફ અગાઉ જાહેર થઈ ગયેલા છે અને આમ અમારી પેનલ સંપૂર્ણપણે બહુમતીથી જીતેલા છે. હું તમામ વકીલ મિત્રો, મારા સિનિયર પીપી સોલંકી સાહેબ, જગતસિંહ વાસડિયા, કેતનભાઈ ગાંધી, નોટ મોટા, એ એમ મિર્ઝા, અનિલભાઈ લાલ, તમામનો આભાર માનું છું. તે સિવાય મારા તમામ વકીલ મિત્રો પણ આભાર માનું છું. અમારી આખી પેનલ આભાર માને છે.
તાલુકા વકીલ મંડળની ચૂંટણી બિનહરીફ રહી હતી, જેમાં પ્રમુખ તરીકે નીતિન વકીલ, સેક્રેટરી તરીકે કમલેશ ઝેડ મોદી, ઉપપ્રમુખ તરીકે અનંત પોખરિયાલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે ભીમસિંહ ચાવડા, ખજાનચી તરીકે પરેશ પરમાર અને લાઇબ્રેરિયન તરીકે શૈલેષ ભગત બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તમામ તાલુકા મંડળના વકીલ સભ્યોને બિનહરીફ ચૂંટી લાવવા બદલ પ્રમુખ નીતિન વકીલ અને હોદ્દેદારો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો.